ચાલો મિત્રો, આજે આપણે પાયરાઇટ પિરામિડના કેટલાક લાભો વિશે જાણીએ. વર્ષોથી આપણે જાણતા આવ્યા છે કે પિરામિડ એ પોતે જ આર્થિક અને સમૃદ્ધિ અને લાભને આકર્ષિત કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે. તેનો આકાર સમૃદ્ધિને આકર્ષિત કરે છે, આપણામાં સુરક્ષિતતાની ભાવના પેદા કરે છે અને નકારાત્મક ઉર્જાને દૂર રાખે છે, આત્મવિશ્વાસમાં વધારો કરે છે, રચનાત્મકતાના વિચારોને પ્રોત્સાહન આપે છે, ધ્યાન કેન્દ્ર કરવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. શારીરિક સકારાત્મક ઉર્જાનો આપણા શરીરમાં વધારે ને વધારે ઉપયોગ થાય છે અને આધ્યાત્મિક વિકાસ કરવા માટે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. પાયરાઇટ પોતે જ એક ધન આકર્ષિત કરવા માટેનું શાસ્ત્રોમાં તેનો ઉપયોગ લખ્યો છે, તે આજે આપણે જાણ્યું. Thank you, thank you.